હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું રસોઈ વિથ આરવીના કિચનમાં. તો આજે આપણે બનાવીશું ઘઉંના લોટની ચકરી. તો ચકરી બનાવવા માટે આપણે ઘઉંનો લોટ, મરચું, હળદર, ધાણા જીરું, હિંગ, મીઠું અને તલ અને અજમો બે મિક્સ કરીને લઈ લીધું છે. ઘઉંના લોટની ચકરી બનાવવા માટે ઢોકળિયામાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે અને હવે આપણે લોટ બાફવાનો છે. તો આપણે એક રૂમાલમાં લોટ મૂકી દઈએ. એક વાટકી લોટ લીધો છે અને એને આપણે આમ રૂમાલમાં આમ પેક કરીને 10થી 15 મિનિટ માટે આપણે એને બફાવા દઈશું. તો આપણો લોટ બફાઈ ગયો છે. તો હવે ગેસ બંધ કરીને લોટ આપણે ઠંડો થવા 10 મિનિટ મૂકી દઈએ. હવે આપણો લોટ ઠંડો થઈ ગયો છે, તો આપણે હવે લોટને સરખો દસ્તા વડે ભાગી દઈએ, એટલે પછી આપણે ચાળણીથી એને ચાળી લેવાનો છે. તો હવે આપણે ચાળણીથી ચાળી દઈએ. આપણો લોટ ચડાઈ ગયો છે બધો. તો હવે એમાં આપણે મસાલા કરી દઈએ. તો મસાલામાં મરચું, ધાણા જીરું, હળદર, હિંગ અને મીઠું લઈ લીધું છે અને તલ અને અજમો બી આપણે નાખી દઈશું. હવે આપણે આનો લોટ બાંધી દઈએ. આપણે થોડું થોડું પાણી નાખીને આ લોટ બાંધી લઈશું. આપણો લોટ સરસ બંધાઈ ગયો છે. તો હવે આપણે એને થોડો તેલવાળો કરી લઈએ.
જો આટલો સોફ્ટ લોટ બાંધવાનો છે. હવે આપણે આ સંચો લઈ લઈએ આપણે સેવ જે ચકરી પાડવાની છે એના માટે. તો આપણે અંદર ઓઇલવાળું કરી લઈશું, જેથી કરીને અંદર લોટ ચોંટે નહીં. આ જાળીને બી આપણે તેલ લગાવી દઈશું. હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈએ, ત્યાં સુધી આપણે સંચાના અંદર લોટ ભરી લઈએ. હવે અહીં નીચે બી આપણે તેલ લગાવીશું અને અહીંયા બી તેલ લગાવીને હવે સંચો બંધ કરી દઈએ આપણે. તો હવે આપણે આની ચકરી પાડી લઈએ. આપણે બધી ચકરી પાડી દીધી છે, તો હવે આપણે એને તળી લઈએ. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે આ ચકરી ધીમે રહીને તેલમાં નાખી દઈએ અને તળી લઈએ. તો આપણી ચકરી થોડી તેલમાં ઉપર આવી ગઈ છે, તો આપણે હવે એને પલટાવીશું. જો કાચી હશે ને તમે પલટાવશો તો તૂટી જશે. એક એક કરીને આપણે પલટાવી દઈએ. આપણી ચકરી તળાઈ ગઈ છે, તો હવે આપણે એને પ્લેટમાં કાઢી દઈએ. તો હવે બીજી ચકરી આપણે આવી રીતે જ તળી લઈશું. આપણા ઘઉંના લોટની ચકરી તૈયાર થઈ ગઈ છે અને એક પ્લેટમાં સર્વ કરી દીધી છે આપણે. જોઈ શકો છો તમે કે આપણી બધી ચકરી આપણે તળી લીધી છે. જો કેટલી ક્રિસ્પી એકદમ થઈ છે. તો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.